વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ.
સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
ધ્યાન એટલે શું?
હે?
રાખવું સ્વરભેદમાં ધ્યાન, આ ચોપડીમાં એવું લખેલું છે, એનો મતલબ શું છે?
હા. એટલે આપણે જે બે નાક રહ્યા ને, નાક છે કે ને આપણું,
હા. હા.
બીજે શ્વાસ લઈએ કે નહીં, એને સ્વર ભેદ કહેવાય.
હા. હા.
એમાં ધ્યાન રાખવાનું આવે.
હા.
તમે આમાં આંગળી જે હોય ને, આપણે હાથની આંગળી, એ ઊંધી રાખશો ને, ઊંધી એટલે જે હથેળી બાજુ નહીં,
હા. એટલે આમ હથેળીથી ઉલટું.
વાળ જે આપણે વાળ હોય એ હથેળીથી આમેની સાઈડ
હા.
એમ રાખશો ને નાક પાસે, એટલે તમને માઇનોર ગરમ અને ઠંડી હવા, એક નાકમાંથી ઠંડી અને એકમાંથી ગરમ એવી હવા આવે ને એવો અહેસાસ થશે તમને.
હમ હમ. હા.
બરોબર?
હમ
એટલે જ્યારે એમાં બે એક સરખી નો ચાલે,
હમ હમ.
બરોબર? એક સરખી ચાલે ને એને સૂક્ષ્મણા કહે છે, બરોબર?
હમ. હા.
પણ
હમ
એકમાં ઠંડી હવા આવે, એનો અમુક ટાઈમ છે, એનો ટાઈમ છે, અમુક ટાઈમ સુધી ઠંડી હવા આવે, પછી બીજી નાક જે હોય ને એમાં અમુક ટાઈમ સુધી ગરમ હવા આવે.
હમ. હમ. હા.
એટલે એમાં ગંગા સતી એવું કીધું છે કે જે ગરમ હવા આવે ને,
ગરમ.
હા, જે નાકમાંથી ગરમ હવા આવે ને એને સૂર્ય નાડી કીધી છે, એવું નામ આપ્યું છે સૂર્ય નાડી.
હમ. હા.
એટલે શું કામ સૂર્ય નાડી શું કામ આપ્યું કે એમાંથી જે ગરમ હવા આવે કે નહીં, સૂર્ય ગરમી જ આપે ને, એટલે એને એવું નામ આપ્યું સૂર્ય નાડી એમ.
હમ હમ. હા. હા.
એટલે એ જયારે નાડી ચાલુ હોય, ગરમ હવા જયારે નાકમાંથી આવતી હોય ત્યારે જમવાનું કીધું.
હા. બરોબર.
એટલે એ સમયે જમો ને તમે, તો જમો એનું પાચન થાય.
હા. હમ.
સમજાણું?
હા, એટલે પાચન થઈ જાય એવું.
હા, માનો કે હવે તમે ગેસ ઉપર લોટી મૂકી અથવા તાવડી મૂકી, તો એ ગરમ થઈ પછી રોટલી ઉપર નાખો તો રોટલી પાકવાની છે ને,
હમ હમ. હા. હા. હા.
બરોબર? તો જયારે ગરમ હવા આવતી હોય ત્યારે આપણે શરીરની અંદર અગ્નિ જે તત્વ છે ને એ પ્રજ્વલિત હોય ત્યારે એની ઉપર જે ખોરાક નાખો, અન્ન નાખો ને, એ બરાબર પાચન થાય.
હમ હમ. બરોબર.
પાકવું મતલબ પાચન થાય.
હમ, બરોબર.
બરાબર. હવે બીજા નાકમાંથી ઠંડી હવા, જયારે ઠંડી હવા આવતી હોય ને ત્યારે જળ પીવું, પાણી ત્યારે જ પીવું.
હા. બરોબર.
એટલે આવું એને આપણા જે સ્વાસ્થ્ય સારું રહે ને એના માટે આવું ગંગા સતીએ સંશોધન કર્યું છે.
હા. બરોબર.
પછી જે સ્વર ભેદમાં ધ્યાન રાખવું એમ કીધું ને, એટલે હવે ઈ જે શું થયું કે આપણું જે મન છે ને, મનને ત્યાં લગાડવાનું છે.
હમ. હા, એમ કીધું છે. હા.
અત્યારે કયો કયો સ્વર ચાલે છે, સૂર્ય નાડી ચાલે છે કે ચંદ્ર નાડી ચાલે છે, એ આપણે એની ઉપર ધ્યાન રાખીએ.
બરોબર. હમ. હમ. હમ.
એટલે મન જ રાખવાનું છે એની ઉપર ધ્યાન, અત્યારે કઈ નાડી ચાલે છે, કયા નાકમાંથી શ્વાસ ચાલે છે એમ.
બરોબર.
બરોબર. તો હવે એના લીધે એની ઉપર ધ્યાન રાખવાથી આપણું મન છે ને, મન સૂક્ષ્મ બને છે.
હા. હા. બરોબર.
બરાબર. હવે એ મન સૂક્ષ્મ બને
હમ. હમ.
ત્યારે આપણને આજે શાસ્ત્રની જે વાતો જે છે ને, શાસ્ત્ર છે, ઈશ્વર છે, પરમાત્મા, એ ત્યારે સમજાય આપણને, મન સૂક્ષ્મ બને ત્યારે.
હમ. હમ. બરોબર. બરોબર.
હવે તમે જે એ જ વસ્તુ તમે યોગમાં લીધું છે,
હા, એ તો બરોબર, મેં યોગમાં લીધું છે, બરોબર છે.
તો યોગ જે છે ને એ પણ મન, એમાંથી તે મનને સૂક્ષ્મ કરવાની જ વાત છે.
હમ.
મન સૂક્ષ્મ થાય ત્યારે તમને આ વાતો સમજાય, ત્યાં સુધી ન સમજાય.
બરોબર. હા. હા હા, બરોબર. હું એકચુલીમાં હું બી રાધાસ્વામી પંથની છું. એમાં અમને તો છે ને સબદ યોગનું કીધું છે કે તમને અંદર છે ને અંદર એટલે સ્મરણ કરો ને, એટલે સ્મરણ કરવાનું સુમિરણ કેવાય ને એ એક પ્રકારનું આપ્યા છે અમને નામ, પણ એનું સુમિરણ કરવાનું કીધું છે.
હમ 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 હા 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 હા. હમ હમ હમ. હા
અને પ્લસ બીજું એવું છે કે શબદ અંદર જે અવાજ ધ્વનિ થાય ને એ સાંભળવાની વાત કરી છે.
હા. પણ મૂળ છે ને, હવે તમને છે ને, તમને હજી તમને આ વાતો નહીં સમજાય.
હા.
જે અમે વાતો કરીએ છીએ ને એ વાતો હજી તમને નહીં સમજાય.
હા.
તમે થોડાક step by step by step by આગળ જતા જશો ને, અને જયારે તમે ટોચે પહોંચશો ને ત્યારે આ વસ્તુ તમને સમજાય છે કે આ તો બધું એક જ છે એમ.
હા. બરોબર.
બધું એક જ છે. મૂળ નવધા ભક્તિ છે, 9 પ્રકારની ભક્તિ છે પરમાત્માને પામવા માટેની.
બરોબર.
બરોબર. બધું એક જ છે.
હમ.
તમે વડોદરાથી લક્ઝરીમાં આવો તોય ભલે, એસટીમાં આવો તોય ભલે, ફોર વ્હીલમાં આવો તોય ભલે, પછી નાનું કોઈ વાહન લઈને આવો તોય ભલે, અને ચાલીને આવો તોય ભલે, મૂળ તમારે ભાવનગર આવવાનું છે.
હમ. બરોબર.
બરોબર.
સમજાણું?
હમ હમ.
પછી પ્લેન હોય તો પ્લેન, ભાવનગર થી વડોદરાનું જે ફ્લાઇટ હોય, પ્લેન હોય તો એ પ્લેનમાં તો હા,
પણ એટલું છે કે સંતોનો માર્ગ થોડો કઠિન છે. કેમ? કારણ કે એ લોકો એ ભલે સાધના કરી, પણ એ લોકો તો દેહમાંથી વિદેહ થયા એટલે
જો જો દેહમાં સાંભળો, હા, દેહ તમે જે બોલ્યા ને દેહમાંથી વિદેહ થયા,
બલિદાન. હા હા. હમ. હા
એટલે અત્યારે તમને ન ખબર હોય, પણ તમે છે ને, તમે તમારા શરીરનું ધ્યાન રાખશો ને,
હા હા.
બરોબર, કે તમારું શરીર અત્યારે શું કરી રહ્યું છે, તો અત્યારે તમારું જે શરીર છે એ ચંદુભાઈ હારે વાત કરી રહ્યું છે ભાવનગર,
હમ હમ. હા.
બરોબર? એટલે તમે દેહથી અલગ થઈ ગયા,
બરોબર.
તમે દેહથી વિદેહ થયા કહેવાઓ. પણ તમને આ ખ્યાલ હોય તો, નતર નહીં.
હમ.
પછી આ તો એક થોડીક વારની ઓલી છે, પણ પછી જયારે ખરેખર જે તમે કીધું ને કે સંતો દેહથી વિદેહ થયા, એ જે છે ને, જે દેહથી વિદેશ થયા હોય ને, એ 24 કલાક દેહથી વિદેહ જ હોય.
હા. હમ.
વિદેશ એટલે દેહથી પર. તમે તમારા દેહને જોનારા છો.
બરોબર. હા.
સવારમાં તમારું શરીર જાગ્યું, તમે શરીર નથી,
હમ.
તમે શરીર નથી, તમે શરીરથી અલગ છો,
બરોબર.
બરાબર? એટલે તમે સવારમાં જાગ્યા, જાગીને બાથરૂમમાં ગયા, બ્રશ લીધું, પેસ્ટ લીધી, બ્રશ કર્યું, આ આખી, હા હા
હમ. એમાં એવું છે કે વિદેશ છે ને એક અવસ્થા છે, જેને સંતોએ નિર્વાણ પદ કીધું છે, નિર્વાણ પદ કીધું છે.
હા હા, કશે વાંધો નહીં, કશે વાંધો નહીં.
એવું કે હા હા હા
અત્યારે જે હું અત્યારે હું તમને જે કહી રહ્યો છું ને, બરોબર, અત્યારે તમને નહીં સમજાય, અત્યારે તમારી એ અવસ્થા નથી,
હા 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 હા. બરોબર.
સમજાણું? એ તમારી એ અવસ્થા બનશે ને એટલે તમે દેહથી પર થઈ જશો.
હા હા.
વિદેહ, દેહથી વિદેહ કયો કે દેહથી પર કયો, એ બી એક જ વસ્તુ છે.
બરોબર. હમ.
પછી છે ને, તમે તમારા શરીરનો ખ્યાલ રાખશો આખો દિવસ, તમને ખ્યાલ રહેશે તમારું શરીર શું કરી રહ્યું છે.
બરોબર.
તમે નહીં, તમે અત્યારે તમને ના ખબર હોય, અત્યારે તમે શરીરને હું માનો છો, પણ તમે શરીર નથી,
બરોબર. હમ હમ. બરોબર. હા, સાચી વાત.
બરોબર? પણ જયારે તમારી અવસ્થા આવશે ને, એટલે ત્યારે તમે દેહથી વિદેહ થશો.
હમ.
વિદેહ થશો ને ત્યારે તમને કોઈ પણ કંઈ પણ કહેશે ને ઘરમાં એવા કઈ શબ્દો કે એવું કઈ અપમાન કરશે તો ત્યારે તમને નહીં લાગે અપમાન કેવું, મને કેમ આમ કીધું, એવું નહીં લાગે તમને.
હા, બરોબર.
પછી આડોશ પાડોશ ને જે બહેનો હોય કે કોઈ સગાવાલા તમારા વખાણ કરશે ને તો તમને એની અસર નહીં થાય કઈ, ફૂલાય ફૂલાય નહીં જાવ તમે.
હમ. હમ. બરોબર. બરોબર બરોબર. હા, એ તો છે ને, આપડે બધા સામાન્ય વ્યક્તિ એવું જ કરીએ છે ને કે આપડું કોઈ અપમાન કરે તો આપડે એની પ્રત્યે નફરત કરીએ છીએ, અને કોઈ આપડે માન આપે તો આપડે ફૂલાઈને સમાતા નહીં.
સમજાણું? હા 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 હા.
બરોબર.
પણ જયારે તમે દેહથી વિદેહ થશો ને ત્યારે તમને આ બે માંથી એક વસ્તુ અસર નહીં કરે.
હા. હમ, બરોબર.
અને એનામાં જે છે ને એનામાં જે કઈ સ્વાર્થ હશે ને એ તમને દેખાશે કે આ વખાણ શું કામ કરે છે,
બરોબર. હમ.
બરોબર? અને આ મને કેમ આમ બોલે છે?
હમ.
કોઈ વસ્તુ તમારું અપમાન કરવા માટે કઈ બોલ્યા હોય, તમને નીચા દેખાડવા માટે, બરોબર?
હા, બરોબર છે. હા.
તો ત્યારે તમને ખ્યાલ આવી જશે કે આ અજ્ઞાન છે, આને ખબર નથી એટલે આવું બોલે છે.
હમ. હા, સાચી વાત.
તો તમને એની પ્રત્યે ધૃણાય નહીં થાય કે કોઈ એની પ્રત્યે તમને કોઈ એવું નહીં થાય ઈર્ષા ભાવ કે એવું.
હમ. હા.
તરત એને તમે અજ્ઞાની માનશો કે ભાઈ એને અજ્ઞાન છે, બરાબર, એટલે એવું બોલે છે.
હમ. બરોબર.
પણ જયારે તમે દેહથી વિદેહ થશો ત્યારે આવું થશે.
બરોબર.
એટલે આ જ છે. કોઈ હું એવું નથી માનતો, મારી સમજમાં એવું નથી, મેં એવું જોયું નથી કે દેહથી વિદેહ એટલે તમારી અંદર જે આત્મા છે એ તમારો દેહ છોડીને બહાર ફરતો હોય,
હમ. હમ. હમ.
એવું મારા ઓલામાં નથી. તમારામાં કદાચ એવું હોય ને તમે જોતા હોય એવું કે કોઈ સંતો જોતા હોય તો એમને વંદન પ્રણામ કે ભાઈ આ શરીરમાં જે આત્મા છે એ આત્મા છોડીને બહાર બધે ફરે, જે બધું જોવું હોય જોવે, ખાય પીએ.
હમ. બરોબર. ના, એવું નહીં, બધું ફરવાની વાત નહીં.
હા <laughs>
ના ના, મેં એવું નથી કેતી, જરાય એવું નથી કેતી.
હા હા હા
શરીરની અંદર ભલે આત્મા છે, મેં એવું માનું છું.
હા હા.
હવે સંતોની બુક્સો ખાસી બધી છે, મેં વાંચી બી છે. પણ અમુક સંતો એ બુક્સોમાં એવું લખ્યું છે કે જયારે આપણે ધ્યાન સાધના કરીએ ને, તો ત્યારે જે ચેતના કહેવાય ને, એ આપણી શરીરની અંદર સાત ચક્રો છે, બરોબર?
હમ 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 હમ. હા હા હા.
સાત ચક્ર છે એટલે એક પ્રકારનું સાત શરીર કહીએ તો બી ચાલે.
હમ. હા.
સાત ચક્રો એ સાત શરીર છે, બરોબર છે?
હમ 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 હમ
જયારે ચેતના આખા શરીરમાં છે, એને સમેટીને જયારે સાત શરીર, જે સાત શરીર છે એટલે સાત ચક્ર છે.
હમ હમ
પરમાત્મા છે એ આઠમું છે, એ શરીરની બહાર છે એક, બરોબર છે?
હમ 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 હમ
અંદર છે નહીં એ.
હમ
એટલે જયારે આપણી ચેતના ત્યાં સુધી એટલે જોડાય આપણો તાર આત્માનો, તો એ દેહથી વિદેહ થઈ કહેવાય. એવું નહીં કે શરીરને છોડીને બહાર જતી રહી, બિલકુલ નહીં એ. એવું.
ના, અત્યારે તમારી જે કઈ માન્યતા છે, જે માનો છો એમાં જીવો અને યાત્રા શરૂ રાખો.
હા, બરોબર.
એ બધી માન્યતા તમારી અત્યારે જે છે ને એ બધી.
હા, માન્યતા મારી નથી, સંતો એના બુક્સોમાં લખેલું છે, મેં તમને એ કઉ છું.
હા પણ હું સમજુ છું, અત્યારે તો તમે એ જ માનો છો કે નહીં?
હા હા, બાકી સંતો.
હવે એ બધું શું કામ લખ્યું છે એ તમે જયારે ખરેખર ખરેખર જયારે તમે એ કક્ષાએ પહોંચશો ને ત્યારે તમને સમજાય છે.
હા, બરોબર, એટલે પ્રેક્ટિકલી બધું.
હા, ત્યારે તમને ખબર પડશે કે આ સંતોએ આવું શું કામ લખ્યું છે, સાત ચક્રો શું કામ કર્યા છે, પછી એમાં આ કરવાનું શું કામ કીધું છે.
હમ હમ. હા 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 હા. હમ હમ હમ.
આજે ગંગા સતી એમ કીધું કે ભાઈ સ્વર ભેદમાં ધ્યાન રાખવું, તો એ શું કામ રાખવાનું કીધું છે?
હા હા
એ બધું તમે એ જયારે એ કક્ષાએ પહોંચ્યો, બરોબર, ત્યારે તમને સમજાશે.
હા હા. બરોબર બરોબર.
હવે દાખલા તરીકે તમે તમારા ભાવનગર આવવા માટે તમે તમારા ઘરેથી રિક્ષા બાંધીને વડોદરા એસટી ડેપોમાં આવ્યા, તો તમે ત્યાં રિક્ષા બાંધી, પછી એસટી ડેપોમાં આવી તમે ટિકિટ લીધી, બસમાં બેઠા, બધું વચ્ચે વચ્ચે બધું આવ્યું, ભાવનગર તમે પહોંચી ગયા, પછી એ બધું કઈ કામનું ખરું તમારે?
હા. હમ હમ હમ. હા. હમ, ના.
હે?
<laughs>
જે તમે ત્યાં ઘરેથી રિક્ષા બાંધી, એ રિક્ષા કઈ કામની ખરી?
હા
એ તો તમારે ત્યાં જ છૂટી ગઈ ને એસટી ડેપોની બહાર, બરોબર.
હા હા.
પછી એસટી માં બેઠા, ટિકિટ લીધી, હવે ભાવનગર આવ્યા ને ઉતરી ગયા પછી તમારે ટિકિટ કઈ કામની ખરી?
હમ. ના ભાઈ.
હે?
ના.
એસટી છૂટી ગઈ ને જે તમે આવ્યા.
હમ હમ
એમ આજે જે સાત ચક્રો ને એ બધું જે છે ને, તમે જે અત્યારે કહો છો ને, એ બધું તમારે છૂટી જશે.
હમ.
ક્યારે? કે તમે તમારા જયારે મૂળ ઘરને ઓળખી લેશો
બરોબર. ઓકે, બરોબર.
ત્યારે, જે તમે જેને જે કયો તે પરમાત્મા કયો, ઈશ્વર પ્રાપ્તિ કયો, મૂળ ઘર કયો, જે કયો એ મૂળ અવસ્થા કયો, એને તમે જયારે ખરેખર તમને પ્રાપ્ત થઈ જાય છે ત્યારે તમારા માટે સાત ચક્રોય નકામા છે.
હમ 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 હમ. હા. બરોબર. હમ. હા.
પછી જે કયો તે સ્વર ભેદમાં ધ્યાન રાખવું કે ધ્યાનમાં બેસવું કે જે કાંઈ કરવું હોય એ બધું તમને હાવ.
હમ. બરોબર બરોબર.
કેમ તમે રિક્ષા છોડી દીધી,
હમ હમ
એસટી ડેપો એ બસ છોડી દીધી, ટિકિટ છોડી દીધી.
હમ. કારણ કે મારું લેસન આવી ગયું ને એટલે.
હા.
હવે આ મારી રિક્ષા સાથે થોડી કઈ મતલબ છે એવું.
હા.
પણ જ્યાં સુધી તમે એસટી ડેપોએ નથી પહોંચ્યા ત્યાં સુધી તમારા માટે રિક્ષા જે છે એ બરાબર છે.
હમ હમ.
ભાવનગર નથી પહોંચ્યા ત્યાં સુધી તમારા માટે એસટી પણ બરોબર છે, ટિકિટ પણ બરોબર છે, અને વચ્ચે વચ્ચે જે કાંઈ હોટલો આવતી હોય, હોલ્ટ આવતો હોય, જે કાંઈ આવતું હોય એ બધું ત્યાં સુધી બરાબર છે, યોગ્ય છે.
બરોબર. હા હા હા. બરોબર.
ભાવનગર આવી ગયા અને બસમાંથી ઉતરી ગયા પછી તમારા માટે એ કોઈ વસ્તુ તમારા માટે કામની નથી.
હા. હમ હમ. બરોબર.
લ્યો, હવે આ મારી સમજણ છે, બરોબર એમ.
હમ હમ. હા હા હા, ના ના, બરોબર સમજાયું.
કારણ કે મારા 59મું વર્ષ છે અત્યારે, અને નાનેથી જ તે આ રસ્તે હાલેલો છું.
ઓકે. બરોબર
અને મારા બાપા ભજનીક હતા પોતે,
બરોબર બરોબર. બરોબર બરોબર.
એટલે અત્યારે જે પરમાત્મા જે ઉજાડે, બરોબર. આ તમને કઈ જે જવાબ દીધા એ કઈ અત્યારે વાંચી વાંચીને જવાબ નથી આપ્યા
બરોબર. ના ના ના.
એમ. એટલે તમારે યાત્રા શરૂ રાખો, જ્યાં જરૂર પડે ને તમે તારે ફોન કરજો.
બરોબર. હમ, ના, મારે આ સ્વરભેદ નું પૂછવાનું હતું, બસ એ તો જવાબ મળી ગયો મને. તમે કીધું કે ધ્યાન મૂકવાનું એટલે પછી શ્વાસોશ્વાસમાં જ ને, એજ ને?
હા, પેલું તમે જે બેસીને આપણે જે ઊંડો શ્વાસ લઈએ ને છોડીએ, લઈએ ને છોડીએ, એ જે છે ને એ જ રીતે આ નાકેથી જે શ્વાસ લઈએ અને છોડીએ, લઈને છોડીએ, એ જે જ વસ્તુ છે.
હા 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 હા.
પછી તમને ગુરુએ ના શબ્દ આપ્યો હોય, માળા આપી હોય, બરોબર, તો એ જ છે,
હા. હમ, બરોબર.
બરોબર.
હમ હમ.
એટલે અગાઉ તમે બહુ વિડીયો નહીં જોયા હોય મારા, નહીતર અગાઉ લગભગ બધું કહી જ દીધું છે
હા હા. બરોબર બરોબર.
કે તમે કરિયાણાની જે દુકાન હોય તો એની પાસે 25 કિલો બેસનનું કટ્ટું હોય, બેસન, બરોબર.
હા. હમ
તો હવે તમે 1 કિલો બેસન લાવ્યા એટલે તમે ઘરે આવીને ભજીયા બનાવ્યા, બરાબર.
હમ. હા.
બીજા બાજુમાં બેન છે તો એ આવ્યા, એ પણ એને એમાંથી જ 1 કિલો બેસન લીધું, તો એને પુડલા બનાવ્યા.
હમ હમ હમ. હા
બીજા બેન લાવ્યા તો એને લાડવા બનાવ્યા.
હા.
ત્રીજા બેન લાવ્યા તો એને કંઈક મોહનથાળ બનાવ્યો, બરોબર.
હમ હમ હમ.
બેસનમાંથી જેટલી વસ્તુ બનતી હોય કે 5 કે 7 બેનો હોય એ લાવ્યા, બધાએ બનાવ્યું, તો નામ અલગ અલગ થયા.
હમ હમ. હા.
લાડવા, મોહનથાળ, ગાંઠિયા, પુડલા, ભજીયા, નામ અલગ થયા.
હમ હમ. હા.
એના મૂળમાં શું છે? બેસન જ છે ને, હે?
એ બેસન જ છે ને, હા. હમ.
બસ આ રીતે છે બધું
બરોબર બરોબર.
એમ. એટલે કીધું નવધા ભક્તિ, 9 પ્રકારની ભક્તિમાંથી કોઈ પણ એક ભક્તિથી પરમાત્મા પ્રાપ્તિ થાય છે.
બરોબર બરોબર.
લ્યો, બધું કરવાની જરૂર નથી, બધું કરો, બરોબર.
હમ.
તો તમારી જે શક્તિ છે ને વેડફાય.
બરોબર.
એટલે જે એક માર્ગ લીધો હોય ને એક જ માર્ગ લેવાનો, એમાં મુક્તિ.
બરોબર. ના ના, સાચી વાત છે.
એમ તમે ઘડીક અહીંયા, તમે ઘડીક અહીંયા. હવે દાખલા તરીકે તમે ત્યાં ઘરેથી તમે વડોદરા એસટી ડેપોમાં આવ્યા, બરોબર, ઘડીક ત્યાં તો બસો બધી મુકાતી હોય, કેટલા બધા પ્લેટફોર્મ હોય, તો ઘડીક આ બસમાં પૂછો, બરોબર, પણ બેસો નહીં, પાછા આ બસમાં પૂછો, પાછા બેસો નહીં, તો તમે ભાવનગર આવી શકવાના છો?
હમ હમ. હા. હા. હમ. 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 ના ના, એ તો એક જ બસ પકડવી પડે આપણે.
હે, બસ એક જ બસ પકડી લેવાની.
પછી બીજું આ ગંગા સતી ને પાનબાઈ માતાજી
એ ભાવનગર થી 50 કિલોમીટર થાય સમઢિયાળા.
હજુ બી છે જ ને, હે ને ત્યાં?
હા છે, એમનો આશ્રમ છે અને જબરજસ્ત છે આશ્રમ.
બરોબર.
તમે જાઓ ને તો તમે ગયા એટલે તમને ત્યાંથી ઘરે જવાનું મન ન થાય એવી એમનું જે હજી ત્યાં જે ભજન કરેલું છે એનો પ્રતાપ છે.
હા. બરોબર. આઈશ કોઈ વખત ભાવનગર એ સાઈડ તો.
કાંઈ વાંધો નહીં,
આવવાની ઈચ્છા છે બહુ જ. એ કાઠિયાવાડ સાઈડ. હા.
હા હા. ના, પણ હવે તમે તમારું જે છે ને મૂળ ઘર તમે પ્રાપ્ત કરો, પછી તમને કઈ જવાની ઈચ્છા નહીં થાય.
સારું સારું. હા હા. હા, એ તો વાત સાચી છે.
બધું પછી બધા જે ધામના નામ દીધા ને એ ધામ બધા તમારી અંદર જ છે.
હા હા હા.
પછી તમને કોઈ ઈચ્છા નહીં થાય અહીંયા જવું છે કે અહીંયા જવું છે કે અહીંયા જવું.
ના, એ તો છે ને, એક વખત સંબંધમાં આપડું એ આત્મા લીન થઈ જાય ને પછી કશે બહાર ભાગવાનું તો આવતું જ નથી.
હા,
બહારની સાઈડ તો કશું છે જ નહીં પછી એમ. બધી ઈચ્છાઓ મળી જાય ને આપડી એટલે.
પણ નહીં, પછી ખબર પડી જાય બહાર જે છે ને એ જ અંદર છે ને અંદર છે એ બહાર છે,
હા. બરોબર.
એ ખ્યાલ આવી જાય ને પછી કઈ જવાની ઈચ્છા ન થાય, કઈ જોવાની ઈચ્છા ન થાય.
હા, બરોબર.
પછી આ સારું સારું આ ખાવું છે ને આની વગર નહીં હાલે એવી પણ ઈચ્છા ન થાય.
હમ.
આ પહેરવા ઓઢવામાં નહીં ચાલે એવું બધું નહીં થાય.
હમ.
પછી જે હશે એ હાલશે.
હા, પહેરવા ઓઢવામાં તો મને શોખ જ નથી. મારા મમ્મી પપ્પાને બી ખબર છે, મારો તો એટલો શોખ જ નથી.
હે
પહેરવા ઓઢવામાં મારો તો એટલો શોખ જ નથી, એવું છે.
નહીં એ
નહીં, ખાવા પીવામાં બી મારું બહુ સંતોષી છે. એવું નહીં કે બહારનું બધું ખાવાનું, ના ના.
પછી એવું હોય, પછી જે જે કઈ હોય ને એ.
હા. મારું જીવન બી એવું જ છે, મેં જે હોય ને એ ખાઈ લઉં એમ.
હા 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 હા.
એવું છે.
પણ હવે એમાં શું હોય છે, અમુક જે પહેલેથી જે હોય ને એ સ્વભાવ હોય, તમારું ઘડતર હોય એવું.
હા. હા.
પણ ખરેખર તમારું જયારે તમને મૂળ ઘર જે છે, જે તમે એને જે શબ્દ કહો છો, શબ્દ બરોબર, તમારી ભાષામાં તમે જે શબ્દ કહો છો એ શબ્દની તમને ખબર પડશે ને ત્યારે તો આખું જીવન અલગ હશે.
હમ. હમ. હા. હા. બરોબર.
અત્યારે જે તમને જે હશે ચાલતું હોય છે ને એ તમારા મા બાપનું ઘડતર હોય તમારા ઉપર.
હા, સાચી વાત છે.
એમ ઓલી જયારે સમજાય ને પછી જે બને એ વસ્તુ અલગ હોય.
હમ. હા.
બરોબર.
હમ.
સરસ યાત્રા શરૂ રાખો.
હમ, તમે મને એક વાત પર બીવડાઈ દીધી કે આપડે પાગલ બી બની જઈએ એવું.
શું ના, પણ હવે જો એમાં એવું છે ખરું, નથી એવું નથી, છે તે એવું, કારણ કે અમે તો જોયેલું છે.
હા હા હા
રમેશભાઈ વાત તમે કરી તો એમાં એના અનુભવ છે.
હા. હમ.
બરોબર.
હમ.
એટલે અમે તો શું છે, અમે મેં ચોપડીમાં વાંચ્યું છે કે આવું આવું બને એમ, એને એનો ખુદનો અનુભવ હશે કઈક.
હા.
પણ મારી પાસે તમે જે તમને વાત કરી ને કે એક સાધુ એ આવ્યા હતા ને એને ખુદે એવું કીધું કે હું જે સાત ચક્ર ઉપર જે અભ્યાસ કરતો હતો ને એમાંથી મારે કઈક ભૂલ થઈ ગઈ એટલે એને ગરમી વધી ગઈ
હમ. શું શું? બરોબર.
એમ. એટલે હવે એવું બને. એટલે અમે છે ને અમે ના જ પાડીએ કે ભાઈ તમે જે હાવ, અમે હાવ નાય નથી પાડતા, પણ એના ખરેખર જે જ્ઞાતા હોય, ધ્યાન યોગના જે જ્ઞાતા હોય, શેખ સુધી પહોંચેલા હોય, તમારે માનો કે અત્યારે તમારા શરીરમાં હિલિંગ થાય છે તો એનું તમને એ કેવા માર્ગદર્શન વાળા હોય કે ભાઈ હિલિંગ થાય છે થવા દે, પણ હવે આ કર તું, બરાબર આમ કર, એમ તમને શેખ સુધી પહોંચાડવા વાળા હોય તો અમે ના નથી પાડતા.
હા. હમ. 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 હમ.
ધ્યાન યોગની પૂર્ણ જ્ઞાતા હોય, બરોબર, તો એના માર્ગદર્શન હેઠળ કરો, અમે કઈ ના નથી પાડતા.
હા. હમ. પણ એવા હોદવાના કઈ, મેન વસ્તુ એ છે.
અપન તો નહીં કરવાનું એમ, ન મળે તો નહીં કરવાનું,
હા. બરોબર. હા.
સમજાણું? અમારે તો એવા ઘણા બધા પ્રશ્નો એવા આવેલા છે.
હા.
હમણાં 2 દિવસ પહેલાનો એક વિડીયો હતો, મોરબીથી એક બેન હતા. હવે એ ધ્યાનમાં ઓલું કરવા બેસે ને એટલે એને ગળામાં પાણી આવવા માંડે નકરું, આપણે જે પાણી પીતા હોય ને એવું પાણી એને આવવા માંડે ઓલામાં.
હમ. હા. હમ, પણ એ ગળામાં પ્રોબ્લેમ હશે અને બીજી કઈ પ્રોબ્લેમ હશે.
નહીં, પણ એ ધ્યાન કરવા બેસે ત્યારે જ થાય એવું.
હવે એમાં એવું હોય છે કે આ વાતાવરણ બદલાય ને તો અમુક ટાઈમ એવું થાય આપણી સાથે, મારી સાથે બી અમુક ટાઈમ એવું થાય છે. એવું નથી, આ જે વાતાવરણ બદલાય ને, વાતાવરણ બદલાય ને આ.
એ ના ના, એ વસ્તુ જુદી છે.
હમ.
અને ધ્યાનમાં છે ને, ધ્યાનના મેં એક વિડીયો સાંભળ્યો તો એક ભાઈએ 50 એવા અનુભવ કીધા હતા ધ્યાનના.
હમ. હા.
ધ્યાન માર્ગમાં આવા 50 અનુભવ થાય છે
હમ. હમ.
એમ, અલગ અલગ બધાને અનુભવ થાય છે ધ્યાનના.
પણ એના કારણે આપણે ધ્યાનમાં તો છોડી બી તો ના શકીએ ને, વસ્તુ એજ છે ને.
ના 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 ના, છોડી દેવાય.
છોડી બી તો ના શકાય ને. હા.
શરીરને તકલીફ ઊભી થાય એવું હોય તો એ નહીં કરવાનું.
હવે એમાં એવું છે કે દરેકનો વ્યક્તિનો અનુભવ અલગ અલગ હોય, તો પછી મેં તો એવું માનું છું કે ના છોડી દેવાય.
હા,
એક તો એક માર્ગ પકડ્યો હોય તો પછી મારું તો એવું માનવું છે, છોડવાનું નહીં એ માર્ગ.
તમે માન્યતા તમારી, તમને મુબારક.
બાકી એક વખત માર્ગ પકડ્યો તો પછી ના છોડાવાય, અને જે થવું હોય હવે ભક્તિ માર્ગમાં.
પણ હવે તમને તમારે હજી થયું ન હોય, હવે જેના જે છોકરી છોકરા હોય, બરોબર, હવે આ માર્ગે ચડ્યા હોય ને ગાંડા થઈ ગયા હોય, બરોબર.
હમ. હા. પણ એ તો ગાંડા તો પેલું કેવાય ને, ગાંડા તો કઈ બધા લોકો સાથે આવું ના બને ને.
ના, બધા જ ના બને, બધા સાથે ન બને, પણ જેને બન્યું હોય ને એના માવતરની શું દશા થાય કયો?
તમે ભલે મને કીધું. હમ. હા. હવે એવું બની, એવું તમારી વાત બરોબર છે, પણ બધા સાથે બધાનો અનુભવ સરખો બી નથી, મેં એવું માનું છું. પછી એવું માનીને આપણે નાચ કરીએ તો પછી આપડો તો કોઈ મતલબ જ નહીં ને.
પણ કરવાને એમ નથી, ધ્યાન કરવાની હું ના નથી પાડતી.
હા.
તમે માર્ગદર્શક ગોતો સારા
હા, બરોબર તમારી વાત.
માર્ગદર્શક ગોતો યા ધ્યાન યોગના.
એ તો મળવા તો અઘરા છે, કારણ કે આ દુનિયામાં મળવા અઘરા છે ને વસ્તુ, એટલે તો મેં તમને કીધું કોઈ હોય તો મને કેજો જરા.
હા, ને પણ હવે હું તો ખરેખર હું જ નો એને જાણતો, ન ઓલો કરતો, તો મારે કેમ કેવું તમને? હે, એ ના પણ એમ નથી, એ સાંભળો, પણ એ પરિપૂર્ણ છે કે નહીં એ મને કેમ ખબર પડે
ના, મેં શું કીધું કે અગર કોઈ તમારા ધ્યાનમાં હોય, ભલે તમે આ રસ્તા પર નથી તમે. હા. બરોબર.
એમ? કારણ કે મેં જ ગોળ ન ખાધો હોય તો મને ખબર કેમ પડે ગોળની?
બરોબર.
હે, મેં ધ્યાનમાં હું પરી.
ના રે, આ તો આપડે જાતે જ આ રસ્તા પર ચાલવું પડે, વસ્તુ એજ છે.
હા હા હા, ના ના, એ
વસ્તુ એજ છે, આપણે જાતે જ આ રસ્તા પર ચાલવું પડે, કારણ કે ભગવાને આત્મા બધાની અંદર રાખી છે, અનુભવ બી જાતે જ કરવો પડે. ગુરુ ખાલી માર્ગદર્શન જ આપે આપણને. એ લોકો આપણી જગ્યાએ જાતે ખાઈ લે, આપણી ભૂખ મટાડે, એ લોકો ના ભટાડે.
હા,
એવી રીતે ભક્તિ બી આપણે જાતે જ કરવી પડે, ખાલી એ લોકો માર્ગદર્શન જ આપી શકે છે.
હમ હમ.
એવું છે.
તો પછી પરમાત્મા ઉપર પૂર્ણ ભરોસો રાખીને કરવાનું, બરોબર.
હા, એ જ મેં તમને ના કીધું કે આ તો.
એને બીજા કોઈ ઉપર નહીં, મારી ઉપર ભરોસો નહીં રાખવાનો, મને નહીં પૂછવાનું, કોઈ નહીં, પાડોશીને નહીં પૂછવાનું.
હા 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 હા, સારું સારું. હમ હમ સારું સારું.
તમારે યોગ માર્ગ ઉપર હાલવું જ હોય તો બીજાની આશા છોડી દો,
હા હા હા, એ વાત સાચી છે.
કોઈની નહીં, પરની નહીં, જે પરમાત્મા છે, ઈશ્વર છે, બરોબર, એની ઉપર જ છોડી દે.
હા હા, બસ એને જે કરવું હોય એ કરશે, બરોબર, સાચી વાત છે. હા હા
એને ગાંડા કરવા હોય તોય ભલે, અને એને પોતામાં સમય લેવો હોય તોય ભલે.
હા હા, એટલે એ જ ને, 84 માંથી કાઢવો હોય તોય ભલે ને ગાંડો કરવો હોય તોય ભલે, બધું એની એની પર છોડીને ભક્તિ કરવાની.
હા, એને જ ભરોસો, કોઈ જ નહીં, પાડોશીને નહીં પૂછવાનું,
હમ. હા હા હા, સાચું સાચું.
બરોબર.
હા હા હા, ચલો.
લ્યો,
હા હા.
હા, જય ગુરુ.